રાજીનામું આપ્યું. રૂપાલાના નિવેદનના વિરોધમાં રાજીનામું આપ્યું છે. Karni Senaના પ્રમુખ છે રાજ શેખાવત. મહત્વનું છે કે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણી પછી વિવાદ ફેલાયો છે.
પરસોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજ વિશે દેવાયેલું નિવેદન ગોંડલમાં થયેલી બેઠક બાદ પણ હજી વિવાદનો અંત નથી આવ્યો. હવે વિવાદ ભારતીય જનતા પાર્ટી વર્સેસ ક્ષત્રિય સમાજ થતો જોવા મળી રહ્યો છે. કરણી સેનાના પ્રમુખ છે રાજ શેખાવતજી આપણી સાથે, તેમની સાથે જ વાત કરીશું. તમારું રાજીનામું અને એક મેસેજ કે રૂપાલાને પાડીને બતાવીશું, એટલે બીજેપી વર્સેસ રાજપૂતની લડાઈ હવે થઈ ગઈ છે, બીજેપી વર્સેસ ક્ષત્રિયની લડાઈ થઈ ગઈ છે.
બિલકુલ, આપે બિલકુલ સાચી વાત કીધી કે હવે જે લડાઈ છે એ બીજેપી વર્સેસ છત્રીસ થઈ ગઈ છે. તમે એક વાત વિચારો, આજે રાજ શેખાવતનું અસ્તિત્વ શું? સમાજ આજે આજે રાજ શેખાવતનું આખા ભારત વર્ષમાં અસ્તિત્વ સમાજના કારણે છે અને આજે સમાજના કારણે જ હું ભાજપામાં સ્થાપિત થયો છું. બાકી ભાજપા મને થોડી લેવાની હતી, ભાજપાએ લીધું કારણ કે સમાજમાં એક સારી એવી મારી ઓળખાણ છે અને સારું એવું મારી સાથે સમાજ જોડાયેલો છે. હવે સનાતન ધર્મ અને સમાજ માટે રાજ શેખાવત જોડાતો હોય ભાજપામાં અને એ જ સમાજને સાથે અન્યાય થતું હોય અને જે વ્યક્તિ અન્યાય કરે છે એ વ્યક્તિ સમાજનો, એ વ્યક્તિ કેન્દ્રમાં મંત્રી છે અને જે રાજકોટનો ભાવિ ઉમેદવાર છે લોકસભાના, એવા વ્યક્તિને જે ભૂતકાળમાં શિક્ષક રહી ચૂક્યા છે એવા વ્યક્તિ જો આવું સ્ટેટમેન્ટ આપતા હોય, નિંદનીય સ્ટેટમેન્ટ આપતા હોય, એમના અગેન્સ્ટમાં દંડનાત્મક કાર્ય કાર્યવાહી ના થતી હોય તો પછી કોઈ મતલબ નથી ભાજપામાં રહેવાનું. એટલે મેં આજે રાજીનામું આપ્યું છે. હું આપના માધ્યમથી સમાજને કહેવા માંગુ છું કે તમારી ઉપેક્ષા, ઘોર ઉપેક્ષા આ લોકસભાની ચૂંટણીના જે ટિકિટો વિતરણમાં પણ થઈ છે આખા ભારત વર્ષમાં, તો એક તો એ તમારી ઉપેક્ષા થઈ, બીજું તમારું અપમાન કરવામાં આવ્યું. તો અખંડ ભારતની રચના માટે આપણે સર્વ સંપૂર્ણ આપણે સમર્પિત કર્યું, પાંચસો ને સડસઠ રજવાડા આપણે સમર્પિત કર્યા અને આપણી ઉપેક્ષા દરેક સ્તરે થઈ રહી છે. એટલે હવે આ ઉપેક્ષા રોકવા માટે ચમત્કાર બતાવવાની આવશ્યકતા છે. હું તો એક જ વાત કહીશ કે જેટલા પણ રાજકીય આગેવાનો છે અમારા ભાજપામાં એ તમામે તમામે રાજીનામા ધરી દેવા જોઈએ. આ રૂપાલાજીના જે સ્ટેટમેન્ટના ઉપર એના ન્યાય માટે જે સ્ટેટમેન્ટ રૂપાલાજીએ આપ્યું છે એ સ્ટેટમેન્ટ તમે સાંભળો ઘોર અને પાછું એ બિલકુલ જાણી જોઈને અને હોશો હવાસમાં આપેલું સ્ટેટમેન્ટ છે. તમે જો, મહારાજાઓ નમ્યા અને રોટીને બેટીને વ્યવહાર અંગ્રેજો સાથે કર્યું ક્ષત્રિયોએ, આવું તો ક્યાં ઇતિહાસમાં લખ્યું છે? અને
પરસોત્તમ રૂપાલા સામે.